હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
જય ગિરનારી,
જય ગિરનારી.
હાલો તો જય ગિરનારી, આપણે આવી ગયા છે બીજો ભાગ લઈને કાયા ઘા. ચાલો તો આપણે કમંડળ કુંડેથી નીકળી ગયા છીએ. જઈ આ કમંડળ કુંડનો ગેટ છે. કમંડળ કુંડેથી હવે અંબાજી લગી જવાનું છે. વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો અને ઠેઠ લગી જોજો video. જોજો અહીંયા પાલખીમાં બેહાડીને પણ તમને ડુંગરો ચડાવી છે. પૈસા કેટલા લેતા હોય એ તો આપણે પૂછ્યું નથી, આપણે તો હાલે જ જવાનું હતું એટલે એ ટાઈમ કઈ પૂછવાનું આવે નહીં. ચાલો તો હવે જય ગિરનારી, આપણે કરી દીધું છે હાલવાનું શરૂ. જવાન છોકરાઓને તો ખાસ જણાવવાનું કે આ ગૌઢી ગૌઢી ડોહિયું છે ને એ હોતે ને ચડી જાય છે, તો તમે કેમ ન ચડી શકો? Junagadh નો ડુંગરો તો ચડી જ જવાનો.
એક અદા મારા હાવે છે મારા પીરી ભાઈ.
બોલે ને ખાવે તું બોલે ને.
હાલ હવદ.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
જય ગિરનારી,
જય ગિરનારી.
હાલો તો અમારા હાવજ ગિરનારીની જય બોલાવી દીધી છે ને હવે અમે નીકળવાની ફૂલ તૈયારી કરીએ છીએ. હાલો તો હવે અમારા હાવજને અમે લઈને જઈએ છીએ. અમારો હાવજ ફૂલ થાકી ગયેલો છે. જોઈજો તો અમે નીકળી ગયા છીએ. આપણે જવાનું છે હવે અંબાજી લગી, અને અંબાજીથી આપણે ઠેઠ નીચે ઉતરી જઈએ ત્યાં લગી video ઉતારવાનો છે. હું પણ થાકી ગયો છું, જઈ દો ઘડીક પોરો ખાઈ લઉં છું, પછી પાછા આપણે હાલવાનું ચાલુ કરી દઈએ.
थोड़ा और चलना पड़ेगा, थोड़ी सीढ़ियां है।
2000 है यहाँ से, 2000। वहाँ पे प्रसाद मिलता है,
प्रसाद चालू है वहाँ, वो मंदिर है ना, वहाँ प्रसाद ले खमन देते हैं, केरा देते हैं।
प्रसाद लेके जाना। अरे मावा देते हैं। તો હું છે પણ લે લે.
અમારા વૈભવભાઈ પણ થાકી ગયા છે અને હવે વિચારે છે કે કેટલાક દાદરા છે.
એ હવાજ,
video બતાવ.
एक घंटा लग जाएगा हमको, एक घंटे में पहुंच जाएंगे हम।
એ હવાજ.
જોઈ જુઓ તો હવે અહીંથી તમને girnar આપણે ગુરુ દત્તાત્રેય પણ બતાવું. જોઈ જુઓ ગુરુ દત્તાત્રેય બતાય અને અંબાજી પણ દેખાડું. અહીંથી બે હરખું થાય છે અને ફૂલ થાકી ગયા છે, વચ્ચે આવીને ઊભા રહ્યા છે. જોઈ જુઓ આ નાના નાના છોકરાઓ, નાની નાની છોડીઓ હોતે ને ચડી જાય છે અને અમારા આ ભેંસ જેવા બધા થાકી જાય.
વાહ હવસ વાહ.
સવાર પડી ગઈ છે એટલે હવે પબ્લિક એ વધતું જાય છે, એટલે હું ઘડીએ ને ઘડીએ ઊભું રહેવું પડે, કોઈને ધક્કો ન લાગી જાય, કોઈ પડે નહીં, એ બધું ધ્યાન રાખતું રહેવું પડે. તો એ પબ્લિક ફૂલ વધી ગયું છે, આપણે 9:30 જેવું થઈ ગયું છે. એટલે અહીંયા બધી સાવચેતી રાખવાની અને ઉતાવળ કોઈ ખોટી રીતે નહીં કરવાની, નકર અમે એકાદા પડે ને તો પછી ગોતવા મુશ્કેલ પડે. ચાલો તો અંબાજી મંદિરે તમને બતાવવું જોઈએ. આ છે અંબાજી મંદિર દેખાય છેલ્લે, અને ગુરુ દત્તાત્રેય પણ આગળ અહીંથી તમને દેખાડવું જોઈએ. ગુરુ દત્તાત્રેય દેખાય છે, એટલે બહુ ઝાઝું આઘું પડી ગયું છે અને અમે પણ થાકી પૂરેપૂરા ગયા છે. બાકી સડી તો જાઓ, મૂકી નહીં. જો અંબાજી મંદિર નાથી લિફ્ટની સુવિધા છે અંબાજી લગી, અંબાજીથી લિફ્ટની સુવિધા નથી, એટલે કોઈ ખોટી રીતે પાછા અહીંયા અંબાજી લગી આવીને પાછા અહીંથી પાછા ન વયા જતા. અંબાજી લગી લિફ્ટમાં બહુ થાકી જાય એમ હોવ તો અંબાજી લગી લિફ્ટમાં આવીને પાછું અહીંયા ગુરુ દત્તાત્રેય લગી હાલીને વહી આવવું, અને અહીંથી પાછું ગુરુ દત્તાત્રેયથી લિફ્ટ લગી હાલીને વહી જવાનું, ત્યાંથી પાછું લિફ્ટમાં બેસી જવાનું. અને અહીંયા એક તમને ખાસ જણાવવાનું કે નીચેથી તમે પ્લાસ્ટિકની બોટલ લાવશો ને તો તમને ઉપર લઈ જવાની દે. ઘરેથી આપણે ઘરની બોટલ જે હોય એ જ ભારેવાળી બોટલ હોય એ જ લાવવાની. અને પાણી અહીંયા 50ની બોટલ આપે છે, પ્લાસ્ટિકની બોટલ, એટલે એ ખોટી રીતે આપણે પૈસા 50 રૂપિયાની એક બોટલ આપે, 10ની બોટલ દુકાને મળે ને એ જ બોટલ અહીંયા 50 રૂપિયા લે. એટલે આપણે ખાસ કરીને બે બોટલ લાવવી પડે એમ હોય તો લેતી આવવાની, અને એક થેલો લઈ લેવાનો વાહામાં રહીને એવો, એટલે કોઈ જાતની તકલીફ ન પડે અને વ્યવસ્થિત રીતે આપણે પાછા પણ લઈ આવીએ કે આપણું પાણી પણ એટલું થઈ રહે. થઈ જવો તો હવે અંબાજી પૂગવામાં થોડાક જ પગથિયા રહેશે, 200-300. ચાલો તો હવે જોઈજો, અહીંથી નીચે તમને junagadh દેખાતું છે. અંબાજીથી ટોટલ 5000 પગથિયા આપણે નીચે રહે છે. અને હવે આપણે અહીંથી જઈને હવે રાણી દેવીનો જે થાપો મારેલો પથ્થર છે ને એ દિવસનો સીન લેવાનો બાકી હતો, રાતે લીધો પણ એવું કાંઈ હરખું બતાવતું નથી એમાં.
હલો અમારી ભામ જુઓ જાય છે ધીમે ધીમે હેઠ.
એટલે હવે જોઈ દઉં આપણે દિવસના ઓલામાં તમને લઈને બતાવું. અને લિફ્ટની સુવિધા પણ અહીં મસ્ત કરેલી છે. ઠેઠ આપણે નીચેથી ગેટ છે ને ત્યાંથી લિફ્ટમાં બેસી જવો એટલે જોઈ જુઓ. અને ઠેઠ અંબાજી આપણને ઉતારી દે. એનું ભાડું તો મેં એવી વાત સાંભળી છે junagadhમાં કે 700 રૂપિયા એક જવાના અને 700 આવવાના, એટલે 1400 રૂપિયા થાય અંબાજી લગીના. એટલે આપણે જેમાં કંઈ બેહવાનું હતું નહીં, આપણે તો સ્પેશિયલ હાલીને જ જવાનું હતું. પછી આ જે મંદિરો દેખાય છે ને એ જૈન દેરા છે, junagadhની મારી પાસે જૈન દેરા છે, એ દ્રશ્ય આવે છે. પછી આપણે રાણી દેવીનો થાપો મારેલો પથ્થર આવશે.
લાલ ભાઈ, લાલ ભાઈ, એ લાલભાઈ, હા બાબુ, હા હા હા, હા હા મોજ હા.
છે એને જોઈ જાઓ, બિચારા ગરીબ માણસો છે અને કઈ રીતની મજૂરી કરે છે. જો આ 5000 પગથિયા ચડાવવા એટલો વજન લઈ વિચાર કરવો પડે. અને આપણી પાસે બે પાણીની બોટલ હોય ને તો એ આપણે થાકી જઈએ છીએ. ખાસ જણાવવાનું કે થાક છે ને જે નીચેથી આપણે junagadhમાંથી અંબાજી લગીને થાક લાગે છે, પછી ઉલકા થાક લાગતો નથી હાલીને જવા માટે. આ 5000 કાપો ને એટલે વાં પછી 4000 પગથિયા જ રહે, એમાં 2000 ઉતરવાના આવે છે, 2000 પગથિયા ચડવાના આવે છે. એટલે 4000 એ તો હાવ હેલા છે, બાકી 5000 દાદરા જો આ જ કેવડાવે છે. જોજો આ બેક બેક કેવું છે પાણાનું. ઓહો.
હવ.
ચાલો તો આપણે હવે રાણક દેવીના પથ્થરે પૂગવાની તૈયારીમાં થઈ.
હા, બે છે જરા, બે છે.
વિડીયોમાં હું તમને બતાવું આગળ જોઈજો. આ જે પથ્થર છે ને એ રાણક દેવીનો પથ્થર છે.
મને ચાચો ડુંગર છે, સાચું છે.
ઓલો આપણે ઓલો મહેલ ઓલો જોઈ જોવા જતા આપણે, ત્યાંથી રાણક દેવી હાથ લાંબો કર્યો હતો ને પાણો રાખી દીધો છે.
ઓલા પણ જો આમ કબળેલા.
ઉપરકોટ કિલ્લો છે ને junagadhની અંદર, ત્યાંથી રાણક દેવી હાથ રાખ્યા હતા અને આ પાણો ઊભો રાખી દીધો હતો રાણક દેવીએ.
એમ નહીં, એમ કહેતા હું શું છે
આ એક રહસ્ય જેવી વાત છે અને હજી પાણો એમનેમ જ ઊભો છે.
તો એવું છે ઘણી વાર. ભગત નથી, માતા છે જો.
અને ચાલો તો આપણે નીચે પૂગી ગયા છીએ, 1500 1200 પગથિયા રહ્યા છે. અને ખાસ જણાવવાનું કે વાનર સેના ફૂલ હોય એને કોઈ જાતનો સાળો ન કરવો, શાંતિથી એને બેહવા દેવા અને કાંઈ કોઈ જાતની વસ્તુ બતાવવાના નહીં, નકર એ આખી વાનર સેના ભેગી કરી લે.
હાલો ભાઈ, ડખા થઈ ગયા છે ભાઈઓ ભાઈમાં. બચ્ચો બેસી બાંધે છે.
તો એ આપણને માણા ભાળે ને એ હાટું આવે છે કે આ બિસ્કીટ ને એવું આપણને ખવડાવશે, એના હિસાબે અહીંયા બે છે. અને junagadhમાં એને કોઈ વસ્તુ ખાવાનું નથી મળતું એટલે એ આપણી માણા ભાળીને એની પાસે આવે છે. કેમ કે પેલા બે બટર ને બિસ્કીટ ને એવું બધું ખવડાવ્યું હોય ને એટલે એ માટે અત્યારે હાલમાં આવે છે. અમારા વૈભવભાઈ ફૂલ થાકી ગયા છે અને આવડા વાંદરા એક હેરાન કર્યા છે, આમથી આમ તોડે છે અને આમથી આમ તોડે છે, જો બાંધે છે નકરા. અને અમારો વૈભવ ફૂલ થાકી ગયો છે, કહે છે કે કેટલા પગથિયા રહ્યા હવે, કેટલા પગથિયા રહ્યા.
ત્યાં છે અને બ્રેક નથી લાગતી.
હાલો તો આપણે ગેટે પૂગી ગયા છીએ અને હવે આપણે video પૂરો કરવાની તૈયારીમાં છીએ. video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. 9999 દાદરા છે ને જો અહીંથી શરૂ થાય, હજી દાદરા તો લાટ આવશે નીચે, પણ એ દાદરા 9900 ન ગણાય. તો આપણે video પૂરો કરીએ છીએ અહીંયા. ચાલો તો જય ગિરનારી.